બોલ્યો અંબે માત કી જય. તો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે નવો વિડીયો લઈને આવીશું ગરબાનો. તો જેટલા પણ મારા યુટ્યુબ ફેમિલી છે, બધાને હૃદયથી માતાજીના આશીર્વાદ ખૂબ ખૂબ. ને આજે ગરબો લઈને આવીશું, તો ગરબો જરા કમેન્ટમાં કહેજો કે તમને કેવો લાગ્યો. તો ચાલો આપણે બોલીશું. હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે, હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે, એ જેવા ઉતર્યા એવા ભક્તોએ નોતર્યા રે, જેવા ઉતર્યા એવા ભક્તોએ નોતર્યા રે, હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે, એ માએ લીધો વિસાંબો એક ઘાટ મારે, હે માએ લીધો વિસાંબો એક ઘાટ મારે, અંબા ઉતરા જમનાજીના ઘાટ મારે, અંબા ઉતરા જમનાજીના ઘાટ મારે, હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે, હે કમળ જળમાં જમનાજીના હાથ મારે, એ કમળ માળા જમનાજીના હાથ મારે, એ માએ પહેરાવી શ્રી કૃષ્ણના કંઠ મારે, માએ પહેરાવી શ્રી કૃષ્ણના કંઠ મારે, હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે, એ માએ લીધો વિસાંબો બીજા ઘાટ મારે, હે માએ લીધો વિસાંબો બીજા ઘાટ મારે, એ માતા ઉતરા ગંગાજીના ઘાટ મારે, માતા ઉતરા ગંગાજીના ઘાટ મારે, હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે. લીધું ડમરું મહાદેવે હાથ મારે, લીધું ડમરું મહાદેવજીએ હાથ મારે, એ થઈ થઈ નાસે ઉમિયા પતિ સાથ મારે, એ થઈ થઈ નાસે ઉમિયા પતિ સાથ મારે, હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે, હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે, એ માએ લીધો વિસાંબો એક ઘાટ મારે, એ માએ લીધો વિસાંબો એક ઘાટ મારે, એ માતા ઉતર્યા ગોદરવાના ઘાટ મારે, માતા ઉતર્યા ગોદાવરીના ઘાટ મારે, હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે, હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે, પૂજા થાળ સીતાજીના હાથ મારે, એ પૂજા થાળ સીતાજીના હાથ મારે, એ રામ સીતા વંદન કરે સાથ મારે, હે રામ સીતા વંદન કરે સાથ મારે, હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે. ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે. માએ લીધો વિસામો એક ઘાટ મારે, અંબા ઉતરા ભારત મને આંગણે રે. અંબા ઉતરા ભારત મને આંગણે રે. હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે. હે ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે. દેશ વિદેશથી આવી વધામણા રે. દેશ વિદેશથી આવે વધામણા રે. જાય વાલાના વધામણા વધવા રે. જયા વાલા જયા વાલાને વધામણા વધાવવા રે. ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે. માએ લીધો વિસામો વળી ઘાટ મારે. માએ લીધો વિસામો વિસરા સામે વળી ઘાટ મારે. મા ઉતર્યા ઘર ઘરને ઓરડે રે. મા ઉતર્યા ઘર ઘર ઓરડે રે. ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે. ત્રણ લોક કેરા તેજ માને મુખડે રે. ત્રણ લોક કેરા, એ ત્રણ લોક કેરા તેજ માને મુખડે રે. ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે. ઉતરા એવા ભક્તોએ નોતર્યા રે. ઉતરા એવા ભક્તોએ નોતર્યા રે. ગગન ગોખેથી અંબા માડી ઉતર્યા રે. બોલો અંબે માત કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને એનું નોટિફિકેશન તમને તરત મળે. રાધે રાધે. અને કમેન્ટમાં કહેજો કે આ ગરબો કેવો લાગ્યો. રાધે રાધે.